અમરેલીના સાવરકુંડલાનું જીરા ગામ કે જ્યાં એક મહિલા સરપંચે ખનીજ માફિયાઓ સામે મોરચો માંડ્યો છે. મહિલા સરપંચ દક્ષાબેને ગામમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ જાહેર કર્યા, જેમાં ડમ્પરથી બેફામ થઈ રહી છે રેતીની ચોરી. સરપંચ દક્ષાબેન અનુસાર તેમણે અગાઉ ખાણ ખનીજ વિભાગને રજૂઆત કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી ન કરવામાં આવી, જેને લઈ દક્ષાબેને આરોપ લગાવ્યા કે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ પણ ખનીજ માફિયાઓ સાથે સંકળાયેલા છે. જીરા ગામ પાસેથી વહે છે શેત્રુંજી નદી, જેમાંથી રાત દિવસ ખનીજ માફિયાઓ કરી રહ્યા છે રેતીની ચોરી, જેને લઈ ગામના રસ્તા તૂટી ગયા છે તો ભૂગર્ભ ગટર અને પીવાના પાણીની લાઈને પણ નુકસાન થયું છે. જીરા ગામની પાસે આવેલા આંબા ગામમાં પણ ખનીજ માફિયાથી પરેશાની જોવા મળી. આંબા ગામના સરપંચના પતિએ તો રસ્તો બંધ કરી દીધો હતો, પરંતુ ખનીજ માફિયાઓ બીજી જગ્યાએથી રેતીની ચોરી કરવા લાગ્યા. રેતી ચોરી અટકાવવા જીરા ગામના લોકોએ અગાઉ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી, પરંતુ પ્રશાસને રેતી ચોરી અટકાવવાની ખાતરી આપતા ચૂંટણી પર્વમાં ગ્રામજનો જોડાયા હતા. ચૂંટણી પૂર્ણ થતાં જ ફરી રેતીની ચોરી શરૂ થઈ ગઈ છે. એવામાં ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી કે જો રેતી ચોરી અટકાવવામાં નહીં આવે તો તેઓ જનતા રેડ પાડી ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી કરશે.
કે આ જિલ્લાની મોટામાં મોટી નદી છે શેત્રુંજી નદી, તેમાં ખૂબ રેતી ખનન થઈ રહ્યું છે અને આમાં દિવસને રાત રેતી ખનન થઈ રહ્યું છે અને અનેકવાર રજૂઆત કરી છે, પણ એમાં કોઈ પગલાં લેવાતા નથી. અને એમાં ઉપર પણ જે ખાણ ખનીજવાળા છે તે પણ અવારનવાર આવે છે અને આખું આડા કાન કરીને વયા જાય છે, એ પણ કાંઈ કોઈ પગલાં લેતા નથી.
ઘણા સમયથી આ રેતીનું ચોરી થાય છે અને દિવસે ચાલુ હોય, ઘણી ફેરું રાતે ચાલુ હોય. દિવસે બંધ કરાવો તો રાતે ચાલુ થઈ જાય છે, જેથી કરીને મેં મારા સ્વયં ખર્ચે આરો કપાવી નાખ્યો, જેથી કરીને બંધ થઈ જાય. અહીંયા આપણે જે તે અધિકારીએ પતરા નાખી દીધા હતા, પાળા મારી દીધા હતા. એટલે પ્રાંત અધિકારી કે કલેક્ટર ઓફિસેથી સૂચના આવી હતી, રસ્તા બંધ કરી દીધા હતા. એ રસ્તાય ખોલી નાખ્યા અને રાત દિવસ હાકે છે કે 24 કલાક તો ગ્રામ લોકો કોઈ જાગતા ન હોય. રેતી અહીંયા તમે બંધ કરો તો બીજે ચાલુ કરે, જેથી કરીને ગામમાં એટલો ત્રાસ છે કે રાતને દિવસ વાહન હાક્યા કરે છે આવી રીતના.
આંબાથી જીરા રસ્તો આવ્યો છે, રસ્તો હાવ ખરાબ થઈ ગયો છે અને અત્યારે રાત દી ખનીજવાળા ટોલા ચલાવે છે. હાવ રસ્તો તોડી નાખ્યો છે. અમારે આ ખેતર જવું હોય તો જવાય એવું રસ્તો રહેવા દીધો નથી. તો હવે આનું ઉપરવા સાહેબ બધા તપાસ કરો ને આનું કંઈક બંધ કરાવો તો સારી વાત છે, નકર પછી અમારા ગામમાં બધા ઊભા રહેવું આડા અને અહીંથી બંધ કરાવી દેવું, કોઈને હાલવા નહીં.